તો ભક્તો, ભૂખે મરી જજો, પણ નવરાત્રિના આ દિવસોમાં આ ઉપાય અવશ્ય કરી લેજો. જો તમે આ ઉપાય કરશો તો તમને કરોડપતિ બનતા કોઈ નહીં રોકી શકે. માત્ર આ ઉપાય કરવાથી તમારા ઘરમાં અપાર સુખ સમૃદ્ધિ અને ધન ધાન્યના ભંડાર ભરેલા રહેશે. તો ભક્તો, શારદીય નવરાત્રિમાં ધનપોટલી બનાવીને તમારા ઘરમાં રાખી દો. 1 વર્ષમાં જ તમે કરોડપતિ બની જશો. નમસ્તે ભક્તો, જય માતાજી. ભક્તો, જો તમારા ઘરમાં હંમેશા દરિદ્રતાનું વાતાવરણ રહે છે, જેની અસર આખા પરિવાર પર પડે છે, તમારા ઘરમાં જો કોઈ બીમાર હોય અથવા કોઈ દુઃખથી પીડાતું હોય અને તેમને કોઈ પણ જાતની બીમારી ઘર કરી ગઈ હોય, તો તમારે આ ઉપાય કરીને તમારા દુઃખનું નિવારણ જરૂર કરવું જોઈએ. તો આ ઉપાય તમે જરૂર કરી લેજો. તો ભક્તો, આ નવરાત્રિના દિવસો આ મહાન ધનપોટલીનો નાનો એવો ઉપાય કરી લો તો સમજી લો કે મા લક્ષ્મીની કૃપા એવી રીતે વરસશે, મા દુર્ગાની કૃપા એવી રીતે મળશે કે તમારા ઘરમાં ધન અને અન્નના ભંડાર ભરતા જશે. જુઓ, આ વખતની શારદીય નવરાત્રિ ખૂબ જ શુભ ફળદાયી છે. શા માટે? કારણ કે આ વખતે મા હાથી પર સવાર થઈને આવી રહ્યા છે. હવે જુઓ, એક માં છે જે મા દુર્ગા છે, જે પોતાના ભક્તને ક્યારે ખાલી હાથે પાછો ફેરવતા નથી. જો તમે તમારા જીવનમાં ઉપાયો કરીને થાકી ગયા હોય, ગરીબીથી થાકી ગયા હોય, દેવાથી થાકી ગયા હોય, વ્યવસાય ચાલતો નથી, તો ભક્તો, પહેલાં વિડીયોને લાઈક કરી, શેર કરી, કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ભક્તો, આ શારદીય નવરાત્રિમાં ધન પોટલીનો ઉપાય તમારે કરવો જ જોઈએ અને તેનું પરિણામ 1 વર્ષની અંદર જ તમને મળી જશે. 1 વર્ષમાં જ તમે મહાન કરોડપતિ બનીને બેસી જશો. આ શારદીય નવરાત્રિમાં આ ઉપાય કરો અને પછી તેનું મહત્ત્વ જુઓ. જ્યારે પણ તમે માની શરણમાં જાઓ છો અને ખાસ કરીને જો તમે નવરાત્રિ હોય તો જુઓ, 4 નવરાત્રિ હોય છે, 2 ગુપ્ત નવરાત્રિ હોય છે અને 2 પ્રગટ નવરાત્રિ હોય છે, જેમાં શારદીય નવરાત્રિ છે અને આ નવરાત્રિઓનું મહત્ત્વ ખૂબ જ હોય છે.
અને આ નવરાત્રિમાં જો તમે ધન પોટલીનો ઉપાય કરી લો તો સમજી લો કે ધનના ભંડાર ભરાતા જશે. નામથી જ જુઓ ને, ધન પોટલી એટલે ધન વધારવાનો ઉપાય. તો જુઓ ભક્તો, ધન પોટલી કેવી રીતે બનાવવી તે વિશે વાત કરી લઈએ. આ પોટલી તમે એવું કરો કે નવરાત્રિમાં તમે આ ધન પોટલી ગમે તે દિવસે બનાવો, પણ બનાવીને રાખવી જરૂરી છે. તો જુઓ, તમારે શું કરવાનું છે, તમારે શું લેવાનું છે. સાબુત હળદરની ગાંઠ કેટલી લેવી? 5 સાબુત હળદરની ગાંઠ, બરાબર ને? તમે અહીં 2 પણ લઈ શકો છો, 5 લઈ શકો છો. સાબુત હળદરની ગાંઠ, પીસેલી હળદર નહીં, સાબુત હળદર જ લેવી. આ બાબતનું ખાસ ધ્યાન રાખજો. આની સાથે તમારે શું લેવાનું છે? 2 રૂપિયાનો સિક્કો. સિક્કાને સાબુ અથવા સર્ફથી સાફ કરી લેજો, બરાબર ને? આની સાથે તમારે લેવાનું છે કલવો અને તમારે લેવાના છે 2 સાબુત લવિંગ. લવિંગ તો ખાસ કરીને નવરાત્રિમાં મહાચમત્કાર બતાવે છે. તો 2 લવિંગ લેવાના છે, 2 રૂપિયાનો સિક્કો લેવાનો છે અને હળદરની ગાંઠ 5 પણ લઈ શકો છો, 2 પણ લઈ શકો છો, બરાબર ને? તો ભક્તો, હવે તમારે શું કરવું? એક અલગથી દેશી ઘીનો દીવો તૈયાર કરો અને ઘરના મંદિરમાં બેસીને તમારે આ પોટલી બનાવવી. તો એક કપડું લઈ લો, લાલ રંગનું હોય કે પીળા રંગનું હોય, નાનું એવું કપડું. જો કપડું ન હોય તો કોઈ રૂમાલ લાલ રંગનો આજકાલ બજારમાં ખૂબ જ સરળતાથી મળી જાય છે અને એવું કપડું પણ મળી જાય છે. તો તમારે શું કરવું? જે પણ કપડું લીધું છે, લાલ કે પીળું, તેની ઉપર તમારે શું કરવું? આ બધું સામાન મૂકવું, પણ દીવો પ્રગટાવ્યા પછી સૌથી પહેલાં તમે ઘીનો દીવો માતા રાણીની સામે પ્રગટાવશો. પછી તમારે ધનપોટલી બનાવી મા દુર્ગાની સામે જ તમારે શું કરવું? હળદરની ગાંઠ મૂકવી, સિક્કો મૂકવો, 2 લવિંગ મૂકવી, બરાબર ને? બધું સામાન મૂક્યા પછી જે મોલીનો દોરો છે, જે કલવો લીધો છે, તેનાથી તમારે આ ધન પોટલીને લપેટી દેવી, એટલે કે બાંધી લેવી અને માના ચરણમાં મૂકી દેવી. માતા રાણીની મૂર્તિ હોય કે કોઈ પણ તસવીર હોય ત્યાં મૂકી દેજો અને મા સામે હાથ જોડીને પ્રાર્થના કરશો કે હે મા, તમે તો બધાનું કલ્યાણ કરો છો, તમે તો બધાના ભંડાર ભરો છો, તમે તો ગરીબોને ધન આપો છો, તો તમે તો મોટા મોટા સંકટ ટાળી દો છો.
તમે હો ત્યાં સુધી મને ખબર છે કે મારા ઘર પર, મારા ધન પર કોઈ સંકટ આવી જ ન શકે. આ રીતે પ્રાર્થના કરતાં કરતાં આ પોટલીને તમારે તમારા ઘરના મંદિરમાં રાખી દેવી. અષ્ટમી નવમી સુધી તેને રહેવા દેવી અને જે દિવસે નવમીની તિથિ આવે, જે દિવસે તમે કન્યાઓને ભોજન કરાવો. ઘણા લોકો મંદિરમાં જઈને કન્યાઓને ભોજન કરાવે છે, કેટલાક લોકો ઘરે જ કન્યાઓને ભોજન કરાવે છે. તો કન્યાઓને ભોજન કરાવ્યા પછી, ઉપહાર આપ્યા પછી તમારે શું કરવું? આ ધનપોટલી ઉપાડવી અને તમારે તિજોરીમાં રાખી દેવી. આટલો ઉપાય કરી લો અને જુઓ એક જ વર્ષમાં તમે કેવી રીતે મહાકરોડપતિ બનો છો. સાથે જ તમારે શું કરવું કે નવરાત્રિમાં આ પોટલી બદલવી પડે. જ્યારે આગલી નવરાત્રિ આવે ત્યારે તમારે આને બદલી દેવી, જળમાં પ્રવાહિત કરી દેવી અને આ સ્થાનને એટલે કે તમારી તિજોરીમાં નવી ધનપોટલી બનાવીને રાખી દેવી અને 9 દિવસ સુધી માની આરતી કપૂરથી જરૂર કરજો. આનાથી તમારા ઘરનું વાતાવરણ ખૂબ જ શુદ્ધ થાય છે અને જેટલી પણ નકારાત્મક શક્તિઓ હોય છે, નજર દોષ હોય તે દૂર થાય છે. તો આ નાનો એવો ઉપાય કરો અને જુઓ કે તમે કેવી રીતે મહાકરોડપતિ બની જાઓ છો અને તમારા ઘરમાં અપાર સુખ સમૃદ્ધિ આવશે. તો ભક્તો, આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. વાસ્તુશાસ્ત્રના ઉપાયોને તમારી શ્રદ્ધા અને વિશ્વાસ પર અજમાવો અને Akshar Amrut ચેનલ આ વિડીયો દ્વારા કોઈ પણ પ્રકારનો દાવો કરતું નથી. આજની આ માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી, શેર કરી અને અમારી ચેનલ અક્ષર અમૃતને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.